જાંબુઆ બ્રિજ પાસે વિચિત્ર અકસ્માત, ટાયર ચેક કરવા ઉતરેલા ચાલકને કાળ ભરખી ગયો. શહેર બાદ હવે હાઈવે ઉપર પણ અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે. તેવામાં મધ્યરાત્રિએ વધુ એક અકસ્માતની ઘટના બની. જાંબુઆ બ્રિજ પાસે ટ્રકના ટાયર ચેક કરવા માટે ડ્રાઈવર નીચે ઉતર્યો હતો. આ દરમિયાન એક આઈસર ટેમ્પો તેને અડફેટે લેતા ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ટ્રકના ક્લીનરનું નિવેદન લઈ અકસ્માત સર્જી ફરાર થયેલ આઈસર ટેમ્પોના ચાલકની શોધખોળ હાથ ધરી છે.
શું ઘટના બની છે, ક્યાં બની છે?
Vadodara બાયપાસમાં જ કરતા અંદર ગામ. અમે વાંચી સાંગલીમાં ખાંડ ભરીને આવતા હતા. અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીને આઈસર વાળો આવીને દઈ દીધું.
એ કેટલા વાગ્યાનો બનાવ છે આશરે?
આશરે તો મને ખ્યાલ, હું સૂતો હતો, હું બધું ઉઠ્યો જ હતો.
જે અકસ્માત થયો એનું નામ શું છે?
અર્જનભાઈ દયાભાઈ કટારા.
અને જે આઈસર ચાલક છે એના દ્વારા અકસ્માત કરવામાં આવ્યો?
હા, એના દ્વારા.
તો આ તો ટ્રકની બાજુમાં જ હતા ને?
હા, આ ટાયર ચેક કરતા હતા આવી રીતે આમ સાઈડમાં.
શું લાગે છે, આઈસર ચાલક પીધેલી હાલતમાં એવું કઈ?
એમ કાંઈ જોયો જ નથી. હું વાંચી પેશાભાઈ અહીંયા આવ્યો, આઈસર વાળો ભાંગી છૂટ, આઈસર વાળે ઓમાં પણ અડાડેલી છે ગાડી.
કેટલા જણ હતા આઈસરમાં?
હવે કાંઈ ખ્યાલ નથી સાહેબ મને.
શું નામ આપનું?
મારું નામ વલ્લભ મુરજી સોલંકી.